ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ત્રીજનો દિવસ એટલે મહિલાઓ દ્વારા કેવડા ત્રીજનું વ્રત કરવામાં આવે છે. આ વ્રત સ્ત્રીઓએ સૌભાગ્ય આપવા અને એમના સૌભાગ્યની રક્ષા કરનારું હોય મોટાભાગની સ્ત્રીઓ દ્વારા વ્રત કરવામાં આવે છે. ભાદરવા સુદ ત્રીજના દિવસે શંકર અને પાર્વતીની શાસ્ત્રમાં બતાવેલ વિધિ મુજબ વિશેષ રૂપે પાર્થિવ પૂજા કરવામાં આવે છે. સ્ત્રીઓ આ દિવસે નિર્જળ ઉપવાસ કરે છે અને શિવ પાર્વતીની પૂજા આરતી કરી કેવડા ત્રીજની વ્રતની કથા સાંભળે છે અને પોતાના પતિના દીર્ઘાયુ માટે ભગવાન શિવને પ્રાર્થના કરે છે. જોકે સુંદર અને સુયોગ પતિ માટે કુંવારિકાઓ પણ આ વ્રત કરે છે. કેવડા ત્રીજને લઈ પાલનપુરના શિવ મંદિરોમાં વ્રતધારી બહેનોની ભીડ જામી હતી.
ભાદરવા સુદ ત્રીજનો દિવસ છે. અહીંયા ગઠામણ દરવાજા બાજુ પેટ્રોલ પંપની બાજુમાં આવેલું આ મંદિર છે. તો આજે દરેક બહેનો કેવડા ત્રીજ નિમિત્તે શંકર ભગવાનની પૂજા કરે છે અને કહેવાય છે કે પોતાના પતિના દીર્ઘાયુ માટે આ વ્રત કરવામાં આવે છે. જેમ માતા પાર્વતીએ શંકર ભગવાનની વનસ્પતિથી કેવડાથી પૂજા કરી હતી, તે જ રીતે દરેક બહેનો શ્રદ્ધા રાખી અને આજે કેવડા ત્રીજ નિમિત્તે ભગવાન શંકરની આરાધના કરે છે, પૂજા કરે છે.